હેલો દોસ્તો, આજે આપણે બનાવવાના છે Khari biscuit. એકદમ સરસ અને ટેસ્ટી જીરા ખારી બનાવવાના છે. તો મેં 2 કપ મેદો લીધો છે, એની અંદર જીરું, તેલ અને મીઠું નાખીને આપણે લોટને બાંધી દીધો છે. પછી આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરીને આપણે રોટલીથી થોડો કઠણ લોટ બાંધવાનો છે. પછી આપણે એની અંદર લગાવવા સ્લરી બનાવી છે. તો મેં કોર્નફ્લાવર અને તેલને મિક્સ કરીને આવી રીતની સ્લરી તૈયાર કરી દીધી છે. પછી આપણે રોટલીના લુવાના એક સરખા વારીને પછી આપણે આવી રીતે પતલી રોટલી બધી બનાવીને રેડી કરી દીધી છે. પછી આપણે એની ઉપર આવી રીતે જે સ્લરી બનાવી હતી એને લગાવી દેવાની છે. પછી આપણે એની ઉપર બીજી એક રોટલી મૂકવાની છે. એવી રીતે આપણે 4થી 5 રોટલીનું પડ બનાવવાનું છે અને પછી આપણે આવી રીતે રોલને વારીને બનાવીને રેડી કરી દેવાનો છે. પછી સાઈડમાંથી આપણે કટ કરી દેવાના છે અને આવી રીતના નાના નાના લુવા બનાવવાના છે. પછી આપણે એને વેલણની મદદથી લાંબા લાંબા વણી લેવાના છે. તો તમે ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો, નીચે લિંક મેં તમને આપી દીધી છે. અને ફ્રેન્ડ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલમાં એને આપણે તળી લેવાના છો. રેડી થઈ ગયા છે આપણી ખારી, તો એકદમ સરસ અને ક્રિસ્પી.